ફરીથી આપણા નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો છે આપણે ગેટ નંબર ચાર, સાત મંજિલ. તો સાત મંજિલ તરફ તમને લઈ જવાના છે અને ખાપરા ઝવેરીનો પૂરો ઇતિહાસ તમને જણાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. તો આપણે જઈશું ગેટ નંબર ચાર અને સાત મંજિલ. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ સાત મંજિલ તરફ જવાનું. તો આ બે ચોર એવા હતા મહાકાળી માના કે એ ગમે તે ચોરી કરતા અડધો ભાગમાં મહાકાળી માને અર્પણ કરતા હતા અને જે પણ ચોરી કરતા તે મહાકાળી માના મઢમાં જઈને તેમની રજા લઈને ચોરી કરતા હતા. તે પહેલાં તમને આ મહેલની ખાસિયત બતાવું કે આ બહુ જૂનો મહેલ તમને અહીંયા જોવા મળે છે. જો ખાલી એની ઊંચી ઊંચી દિવાલો ખાલી તમે જુઓ તો અહીંયા આવો છો તો તમને આવી ઊંચી ઊંચી દિવાલો જોવા મળે છે. રાજા મહારાજા વખતની આ દિવાલો બનાવેલી છે પહેલાંના વખતની. તો પથ્થરનો પૂરી દિવાલ પથ્થરથી તમને જોવા મળે છે. તો આ બે ભક્ત એવા હતા કે ગમે તે ચોરી કરતા મહાકાળી માની રજા લેતા હતા. તો રાજાએ પતે પછી મોહમ્મદ બેગડાનું રાજ આવ્યું હતું. મોહમ્મદ બેગડાના રાજમાં કેટલી ચોરી કરી એના વિશે તમને આ વિડીયોમાં માહિતી બધી આપીશ. તે પહેલાં તમને આ મહેલની ખાસિયત હું જણાવીશ. તો આ ઊંચી ઊંચી દિવાલો તમે જોઈ શકો છો અને આગળ એક પ્રાચીન અવશેષ તમને જોવા મળશે. તો થોડા આગળ જઈશું એટલે આપણને એક મૂર્તિ જોવા મળશે. પહેલાંના ઘણા સમય પહેલાંની મૂર્તિ છે. તો જોઈ શકો છો તમે અંદર કે એક પથ્થર છે, પથ્થરની અંદર ગુફા જેવું કંઈક બનેલું છે અને એની અંદર આ મૂર્તિ તમને અહીંયા જોવા મળે છે. પ્રાચીન છે મૂર્તિ, આ ઘણી જૂની મૂર્તિ છે. તો આ પથ્થરનો કંઈક આ રીતના આકાર છે અને એની અંદર આ રીતના તમને પ્રાચીન મૂર્તિ તમને જોવા મળે છે. તો પથ્થરની અંદર તમને આ રીતના અવશેષો બધા ઘણા બધા જોવા મળશે અને આ રીતના તમને ગેટ જોવા મળશે. તો આપણે ત્યાં ગેટ પસાર કરીને અંદર જવાનું રહેશે. તો આપણે ગેટ પસાર કરીને અંદર જઈશું અને તેમની ખાસિયત તમને જણાવીશું. તો મોહમ્મદ બેગડાની પહેલી ચોરી ખાપરો અને ઝવેરીએ કરી હતી કિંમતી ચાર રતનોની. તો મહાકાળી માની રજા લઈને એ ચોરી કરવા જશે કિંમતી રતનો. તો એના મહેલમાં કહે છે કે ચાર રત્નો છે માળી, તો અમે ચાર રત્નો નહીં લઈએ, ત્રણ રત્ન લઈશું. કેમ કે ચારે ચાર રત્ન લઈ જાત તો એમને ખબર ના પડત કે ચોરી કોને કરી. તે પહેલી આ ગુફાની વાત કરીએ કે આ બીજા બે રૂમો પણ તમને અહીંયા જોવા મળે છે આગળ. તો અંદર અંધારું છે અને રૂમ બહુ લાંબા નથી, ખાલી નાના છે, એટલે તમને ખાલી અંદરનું લોકેશન બતાવી દઈશું. તો આપણે ગેટની સામેથી આવ્યા છે, જોઈ શકો છો તમે.
અને આપણે અહીંયા તમને રૂમ બતાવવા લઈ જવાના છે. તો અસલી જે એમના ગુફા છે એ તો છેલ્લે તમને જોવા મળશે. આ બધું મહેલમાં કેવું હતું એ તમને આનો ઇતિહાસ તમને જણાવીએ છીએ. તો અહીંયા એક રૂમ છે અને બાજુમાં પણ તમને એક રૂમ જોવા મળશે નાનો એવો. તો જોઈ શકો છો આગળ એક પણ રૂમ છે. તો અંધારું છે અને રૂમ નાના છે. તો એક આ બાજુ પણ રૂમ છે. તો નાના નાના આવા રૂમો તમને જોવા મળે છે. ત્યાર પછી વાત કરીએ આપણે ચાર રત્નો જે તો ત્રણ રત્નો ચોરી લે છે અને એક રત્ન રવા દે છે. પછી મોહમ્મદ બેગડાને સવારે ખબર પડે છે કે મારી આટલી ધાક હોવા છતાં મારા રાજ્યમાં ચોરી કોને કરી? તો વજીર કહે છે કે આપણા રાજ્યમાં બે ચોર એવા છે કે અત્યાર સુધી તેમણે કોઈ જોયા પણ નથી. એ ચોરનું નામ છે ખાપરો અને ઝવેરી. તો મોહમ્મદ બેગડો કહે છે કે આમને તો મારે ગમે તેમ કરીને પકડવા પડે. તે પછી ફરીથી દંડેરો પીટાવે છે રાજ્યમાં કે જે હું ઢોલિયા ઉપર સૂઈ રહું છું તેના ચાર પાયા સોનાના છે. જો આમને એ ચોરી બતાવે તો એમના ખરા ચોર અને બુદ્ધિશાળી ચોર હું કહું. તો પછી આ વાતની ખાપરા અને ઝવેરીને ખબર પડે છે અને મા મહાકાળી માના મઢમાં જઈને મહાકાળી માની રજા લે છે કે હે માં, જો તું દોડ આપતી હોય તો અમે આ ચોરી કરવા જઈએ. ત્યાર પહેલાં તમને આની વાત કરીએ રસ્તાની. તો અહીંયા આવો છો તો તમને બે રસ્તા જોવા મળે છે. તો આપણે આ બાજુ છે તો સો તમારે જવા છે મોચી તરફ અને આ બાજુ જવાય છે સાત મંજિલ ઇમારત. તો આપણે સીધા જઈશું સાત મંજિલ તરફ. તો પછી માળી દોડ આપે છે અને રજા આપે છે અને જ્યારે રાજા રાત્રે સૂઈ જાય છે ત્યારે ખાપરો અને ઝવેરી જાય છે ત્યાં. તે પહેલાં તમને આ રસ્તાની વાત કહી દઉં કે અહીંયા પણ બે રસ્તા તમને જોવા મળશે. એક નાનો સિંગલ પટ્ટી રસ્તો તમને જોવા મળશે ડાબી સાઈડ, એ તમને વોટરપુલ તરફ લઈ જશે, જે ધોધ પડે છે તે તરફ. અને આ જે રસ્તો જાય છે એ સાત મંજિલ આપણે જવાનું છે, તો આપણે સાત મંજિલ તરફ જઈશું. ત્યાર પછી જે રાજા ઢોલિયા પર સૂઈ રહે છે તો રાતે ખાપરો અને ઝવેરી ત્યાં જઈને એક સોનાનો પાયો કાઢે છે અને એક લાકડાનો ટેકો મૂકે છે. એક પાયો સોનાનો કાઢે છે અને લાકડાનો ટેકો મૂકે છે. એમ કરીને ચાર લાકડાના ટેકા મૂકીને સોનાના પાયા કાઢી જાય છે. ત્યાર પછી સવારમાં રાજાને ખબર પડે છે કે આ મારા રાજ્યમાં ફરીથી આ લોકોએ મારા જે ઢોલિયાના ચાર સોનાના પાયા હતા એની જગ્યાએ લાકડાના ટેકા મૂકી દીધા, આ તો બહુ બુદ્ધિશાળી ચોર છે. ત્યાર પછી મોહમ્મદ બેગડો કહે છે કે હું રાજ્યમાં ફરીથી ઢંઢેરો પીટાઈને અમને પકડી લઈશ. ત્યાર પહેલાં રૂમની વાત કરી લઈએ તો આ પણ એક એક જૂનો રૂમ તમને અહીંયા જોવા મળે છે. એક એ બાજુ છે અને એક આ બાજુ છે. તો ઘણા જૂનું આ રૂમો તમને અહીંયા જોવા મળે છે. તો આ પણ બહુ મોટા નથી, અહીંયાથી પેસો છો તો અહીંયા નીકળાય છે. ખાલી ગોળ રૂમ એ રીતના સર્કલ બનાવેલું છે. આ બાજુ પેસો છો તો પેલી બાજુ નીકળાય છે. ત્યાર પછી રાજાની વાત કરવામાં આવે તો મોહમ્મદ બેગડો કહે છે કે જો આ ખરા ચોર હોય તો સોના, ચાંદી અને દાગીનાથી ભરેલું એક ઊંટ છે મારી જોડે, એને ફરતું મૂકું છું. જો આ ઊંટને અમે પકડી બતાવે તો ખરા ચોર ગણું. ત્યાર પછી આ વાતની ખાપરા અને ઝવેરીને ખબર પડે છે. ફરીથી માતાજીના મઢમાં જઈને માતાજીની રજા લે છે કે હે મા, તું વેન આપતી હોય તો આ ચોરી કરવા અમે જઈએ. તો માતાજી વેન આપે છે અને ફરીથી તે લોકો ચોરી કરવા જાય છે. ચોરી કરવા જાય છે પણ આ ઊંટને પકડવું એટલું આસાન હોતું નથી, કેમ કે એ ઊંટની પાછળ પચાસ સૈનિકો મૂકે છે. ત્યાર પછી ખાપરો અને ઝવેરી બુદ્ધિશાળી હોય છે અને એ ઊંટને દરરોજ એ એ લોકો તેને રોટલા નાખતા હોય છે. દસથી બાર દિવસ એ ઊંટને તે લોકોએ રોટલા નાખે છે અને ટેવડાવે છે ઊંટને તેમના મહેલ તરફ આવવા માટે. ત્યાર પછી સૈનિકો પણ વિચાર કરે છે કે આ ઊંટને પકડવા કોઈ આવતું નથી, તો આજે તો આપણે સૂઈ જઈએ. ત્યાર પછી તે ઊંટ ચાલતું ચાલતું ખાપરા અને ઝવેરીના મહેલમાં, મહેલની ગુફા છે ત્યાં જાય છે અને ત્યાં રોટલાની આશાએથી ત્યાં ત્યાં સૂઈ જાય છે. ત્યાર પછી ખાપરો અને ઝવેરી આખું ને આખું ઊંટ તેમની ગુફામાં લઈ જાય છે. ત્યાર પછી આ વાતની રાજાને ખબર પડી જાય છે કે આ ચોર તો બહુ ખતરનાક અને બુદ્ધિશાળી લાગે છે, આખા આખું ને આખું ઊંટ મારું ચોરી લીધું આ લોકોએ તો. ત્યાર પછી રાજા કહે છે કે મારે એ લોકોને જેટલી પણ ચોરી કરી એ બધી ચોરી એમને માફ અને મારે એમને ઇનામ આપવું છે, તો મારા રાજ્યમાં તેમને બોલાવો. તો આ વાતની ખાપરા અને ઝવેરીને ખબર પડે છે અને માતાજીના મઢમાં જઈને કહે છે કે હે માં, અમને મોહમ્મદ બેગડાએ તેના રાજ્યમાં ઇનામ આપવા બોલાવ્યા છે, જો તું રજા આપતી હોય તો અમે જઈએ. કેમ કે આ રાજા તો માથે ભારે લાગે છે, કંઈક આડાઅવળી કરી અમને અમને ફાંસીએ તો નહીં લટકાવી દે ને. ત્યાર પછી મહાકાળીમાં બોલે છે કે તમે રાજાને શરમાવી દો તેવા કપડાં પહેરીને ત્યાં જાઓ, જો તમને છેતરીને માર ખાવા દઉં તો તો મારી દલકતીથી ગાંડી ગુજરાતમાં આવું નકામું છે. ત્યાર પછી રાજા ઇનામ આપીને ખુશી ખુશી એ લોકોને વિદાય કરી દે છે. તો આ હતી ખાપરા અને ઝવેરીની કહાની. અને આ મહેલ છે તે જ ખાપરા અને ઝવેરીનો છે. તમે જોઈ શકો છો આ ગુફા. તો એ જ ગુફામાં હું તમને અંદર લઈ જઈશ. અત્યાર સુધી કોઈ પણ વિડીયોમાં આ ગુફામાં કોઈ તમને લઈ નથી ગયું, પણ અમે લઈને બતાવીશું. તો અમે અત્યારે ગુફા તરફ જઈ રહી છે. મારા ભાઈ ભૂરાભાઈ અહીંયા જે દરવાજો હોય છે તે તોડીને અંદર મારા પહેલાં પહોંચી જાય છે. તો આ દરવાજાથી આવતા લોકો વિડીયો બંધ કરી દે છે, કેમ કે આગળ જતા નથી. પણ અમે તમને પૂરી ગુફા તે લોકોની બતાવીશું જે બે ચોર સંતાઈને રહેતા હતા એ. તો આ જોઈ શકો છો કે મારા ભૂરાભાઈ છે તે દરવાજો તોડીને અંદર પહોંચી ગયા છે મારી મોર. તો અમે ધીરે ધીરે હવે ગુફા તરફ આગળ વધી રહ્યા છે. તો બહુ ઘણું અંધારું છે, પણ અમે ત્યાં જઈને તમને વિડીયો પૂરો બતાવીશું અને તેમની ગુફા કેવી છે એ પણ તમને બતાવીશું. તો અત્યારે અમે ધીમે ધીમે ગુફાની નીચે ઉતરી રહ્યા છે.
જે બે ચોર સંતાઈને રહેતા હતા એ જ ગુફા તમને બતાવવાના છે. તો ધીરે ધીરે અમે ગુફા તરફ આગળ વધી રહ્યા છીએ. ડર તો અમને પણ લાગે છે, પણ તમને બતાવવા માટે અમે રિસ્ક લઈને અંદર જઈશું. તો બહુ ઘણો ઘણી મહેનત કરીને અમે આવ્યા છે. તો આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને શેર પણ કરજો, કેમ કરીને ઘણા બધા લોકો આ ગુફાને જોઈ શકે. તો ગુફા તરફ અમે આગળ વધી રહ્યા છે. તો ગુફા અમારી બહુ નજીક આવી ગઈ છે. તો થોડાક સમયમાં તમને ગુફા બતાવી દઈશું. તો ગુફાની નીચે અમે ઉતરી રહ્યા છે ધીરે ધીરે. જે સાત મંજિલ તરીકે ઓળખાય છે તે જ ગુફા છે. અત્યાર સુધી અહીંયા કોઈ નીચે ઉતર્યું નથી, પણ અમે તમને ઉતરીને બતાવીશું અને તેની ગુફા પણ તમને બતાવીશું. તો તેનો વ્યૂ તમે બહારનો જોઈ શકો છો. આ રીતના તેનો બહારનો વ્યૂ છે. અંદર કેવું છે એ પણ તમને બતાવીશું વિડીયોમાં. તો હું હજુ પાછળ છું અને મારો દોસ્ત આગળ પહોંચી ગયો છે મારી મોર. તો હવે તમને ગુફા તરફ લઈ જઈશું, બરાબર છે. તો ખાપરા અને ઝવેરીની મેન જે ગુફા છે તેનું તમને અંદરનો વિડીયો અને લોકેશન બતાવીશું. તો આ રીતના એ લોકોનો રૂમ છે, કંઈક બહુ મોટો રૂમ છે. ઉપર કંઈક બહુ મોટી અહીંયા તમને ખાઈ જોવા મળશે, જોઈ શકો છો. બહુ ઊંડી ખાઈ તમને ઉપર જોવા મળે છે, કેમ કે બહુ ઊંચો રૂમ છે આ. આ જ રૂમમાં તે લોકો સંતાઈને રહેતા હતા અને જે ગુફાની વાત કરી હતી એ આ જ ગુફા છે. તો તમે તેનો વ્યૂ જોઈ શકો છો, અંદરનો વ્યૂ છે આ બધો. તો આ રીતના કંઈક એ લોકોની તમને ગુફા મળે છે જોવા. તો ગુફા તમે જોઈ લીધી હશે. હવે આપણે બહારનો વ્યૂ બતાવીશું. તો આ જ હતી ખાપરા અને ઝવેરીની પૂરી કહાની અને તેનો ઇતિહાસ. તો આ રીતના કંઈક એ લોકોની ગુફા તમને જોવા મળે છે. તો આપણે અત્યારે ઉપર જઈશું હવે, કેમ કે જે તમને વસ્તુ બતાવવાની હતી એ એ તમને અમે બતાવી દીધી છે. તો હવે અમે ઉપરની તરફ જઈ રહ્યા છે. ઉપરનો કંઈક થોડો તમને વ્યૂ બતાવવા માટે. તો આ બે ચોર એવા હતા કે મહાકાળી માની રજા લીધા વગર કોઈ પણ કામ કે ડગલું આગળ વધતા ના હતા. આ ઉપરનો કંઈક વ્યૂ તમને આ રીતના જોવા મળે છે. આ જગ્યા સાત મંજિલ તરીકે ઓળખ ઓળખવામાં આવે છે. તો ઉપરનો વ્યૂ તમને કંઈક આ રીતના જોવા મળે છે. તો આજ હતી સાત મંજિલની કહાની અને ખાપરા અને ઝવેરીનો પૂરો ઇતિહાસ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો પછી મળીશું એક નવા જોરદાર વિડીયો સાથે, નવા વિડીયો સાથે અને નવા લોકેશન સાથે. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો શેર પણ તમારા મિત્રોને કરી દેજો, કેમ કે આ ખાપરા અને ઝવેરીના મહેલની ઇતિહાસનો તે લોકોને પણ ખબર પડે. તો આજ હતો રાજ અને આજ હતી કહાની. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં મિત્રો. જય માતાજી, જય મા મહાકાળી માં, જય માતાજી.